ડીજીપી દ્વારા પોલીસ અધિકારીઓને આ મુદ્દે સ્પષ્ટતા સાથે સૂચના આપવામાં આવે તે માટે રજૂઆત કરવામાં આવી છે સમગ્ર ગુજરાતની વાત કરીશું તો અસંખ્ય કેસો છે કે એટ્રોસિટીની અંદર કોઈ બાજુ કોઈ દલિતની લાશને બાળવા દેવામાં આવતી હોય કોઈ बाजू દલિતના ઘોડે ચડેલા વરરાજા એક દિવસના જે રાજા હોય એમને ઘોડા પરથી ઉતારી રાખવામાં આવતા હોય કોઈક બાબતમાં મૂછ ઉતારવાની બાબત હોય કોઈક સ્ત્રીઓની મસ્કરી થતી હોય અને જ્યારે એટ્રોસિટી એકનો જે જોગવાઈ છે એ જોગવાઈ અનુસાર પોલીસની જે કામગીરી હોય અને જે ધરપકડ કરવાની હોય આમાં આગોતરાની પણ સુવિધા ના હોય એવા તટસ્થ કાયદાનું આ પોલીસ તંત્રએ ભાજપની સરકાર સાથે મળીને જે અર્થઘટન કરેલું છે એનો અમે દલિત તમામ આગેવાનો આદિવાસી આગેવાનો સંગઠન સહિત આજે વિરોધ કરી રહ્યા છે અને પોલીસ

કાયદાનું જે અર્થઘટન કરી રહ્યા છે એની પર કડક કાર્યવાહી કરીને જે અધિકારીઓ એનું પાલન કર્યું હોય એની પર ભી કડક કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે. અમદાવાદના મણિનગર વિસ્તારમાં વધુ